જય ફૂલનાથ દાદા, મહાદેવ હર.
હર હર મહાદેવ, જય સિયારામ. કેમ છે બધા મિત્રો, મજામાં? આજે પાછા ફરી આપણે આવી ગયા છે ફૂલનાથ મહાદેવ અને પંચનાથ મહાદેવના મંદિરે. તો અહીંથી શરૂઆત આપણે કરવાના છે નવી. શ્રાવણ મહિનામાં તમે બ્લોગ તો જોતા જ હતા, નાના નાના વિડીયો તો આવશે જ નવા નવા. તો હવે શિવ વિશે આપણે તમને જણાવીશ, વાર્તા કરીશ શિવની, શિવનું બધું તમને, શિવ વિશે તમને બધું મારા બ્લોગમાં આવશે. શું શું આવે છે દેવ દેવતાઓનું બધું એ તમને હું જણાવીશ. શિવ કથાનું માગે શિવ પુરાણમાં એ બધું તમને સમજાવીશ મિત્રો. શિવ વિશે, રુદ્રાક્ષ વિશે તમને સમજાવીશ. તો સપોર્ટ કરજો, આમાં નવા નવા વિડીયો લઈને આવતો રહીશ. હર હર મહાદેવ, જય સિયારામ બધાને.